નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાછળથી ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી પ્રતિબંધિત ગાંજાનો જથ્થો ઝડપાતા પોલીસે નાયબ મામલતદાર તેમજ તલાટીઓની હાજરીમાં પંચનામું કર્યું આમોદ પોલીસે ગત રાત્રિના સમયે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પાછળના ગેટ પાસે ગાંજો વેચવાના ઇરાદે પોતાના કબજા ભોગવચાના ગલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી આમોદ પોલીસના જણાવ્યા મુજબ આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલ પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા ઉમર વર્ષ ઓગણસાહીઠ તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા ઉમર વર્ષ છવ્વીસ બંને રહેવાસી આમોદ તાલુકા પંચાયત નવી નગરી જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજો જપ્ત કરી નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયક્રોટ્રોપિક સબસ્ટાન્સીસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આ ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડ્યા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે ગાંજાનો એકસો ગ્રામની કિંમત રૂપિયા એક નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આમોદ પોલીસે રાત્રિના સમયે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જેની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસટી ફુલતરિયા ચલાવી રહ્યા છે બીરો ચીફ મકસૂદ પટેલ ન્યૂઝ આમોદ